દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ અત્યારે વાંકાનેરનો મેઇન રાજમાર્ગ કહેવાય કે જે મેઇન રસ્તો કહેવાય જીનપરા. એ જીનપરાના જે રસ્તો જે છે એ કેટલો તૂટી ગયેલો છે કે રોજના હજારો વાહનો અહીંથી નીકળે છે અને હજારો વાહનો અહીંથી પસાર થાય છે. અહીંથી રાણીમાં રૂડીમાં જવા માટેનો રસ્તો પણ અહીંથી છે, ખોડિયાર માટે માતાજી જવા માટેનો રસ્તો છે અને રાજકોટથી આવવાવાળા વ્યક્તિનો પણ રસ્તો અહીંથી છે. અને મેઇન બજાર કયો કે મેઇન રસ્તો કયો, એ આ જ રસ્તો છે. એ રસ્તો કેટલો તૂટેલો છે એ હું આજ નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સાહેબ અને અધિકારીઓ આપ બધા જરા જોજો કે આ રસ્તાની દશા શું છે. આ મિત્રો, આ જો આપણે પ્રવેશ દ્વાર છે, હું તમને જીનપરાનો આ ચોક બતાવું છું આખો, અને ત્યાંથી આપણે જઈએ છીએ આખા જીનપરાના ઠેઠ આપણે લીમડા ચોક સુધીમાં. જો આપને હું બતાવું છું કે આ રસ્તાની દશા શું છે. જો આપ જોઈ શકો છો, આ રસ્તાની મેઇન રસ્તાની દશા છે. હા, ખાડા. જો આ બધા રસ્તાની મેઇન રસ્તો છે જે આ જવા માટેનો, એની દશા અત્યારે આ છે. જો મિત્ર, આ આખો આપણે પ્રવેશ દ્વાર જ છે જે આપણે અંદર જાય છીએ. આપ જોઈ શકાની દશા કેવી જ છે એ તમને આખી આખી સુપેરે તમને જોવા મળે છે. કારણ કે ચોમાસામાં અત્યારે જે પાણી ભરાય એમાં તો માણસો હાલી નથી શકતા અને માણસો પડે છે. આ જીનપરાનો જે આ મેઇન રસ્તો છે એના જે તમે જે ઢાંકણાના તે બધા તૂટવા માંડ્યા છે અને આ રસ્તો આખો તમે જે બિસ્માર હાલતમાં છે એ તમે જોઈ શકો છો. આખો તમે જુઓ, જો જય ટેલિકોમ છે અહીંયા બાજુમાં, શ્રીરામ દુર્ગધારી છે, આપ જોઈ શકો છો. આના અંદરમાં ખાલી ગાબડા પણ પૂરી શકવાની નગરપાલિકાની ક્ષમતા નથી. આ મિત્રો, આપણે ખૂબ જાણીતા એવા નટુભાઈ પેંડાવાળા, કોઈ પેંડા લેવા પણ હવે અહીંયા આવે નહીં, કારણ કે રસ્તો એટલો બધો ખરાબ છે કે ધંધાની અંદરમાં અસર પડવા માંડી છે હવે તો. આપ જોઈ શકો છો આ રસ્તાની જે દશા જે છે, આ મેઇન પ્રવેશ દ્વાર છે અને જે રસ્તો જે છે એની અંદરમાં કેટલા ખાડા પડ્યા છે આપને બતાવું છું. જોઈ શકો છો આપ આ રસ્તાની દશા. અને એમાં જે ચોમાસું અત્યારે હોય ને પાણી ભરાય એટલે માણસ અહીંથી હાલી નથી શકતો. જો આપણે આગળ આવ્યા છે નોબલ વોચ, આ ફરસાણવાળાની દુકાન. એટલે એક એક હું તમને ક્યાં ક્યાં ખાડા છે આખા તમને બતાવું છું. જે રાજવીર ઓટો પાર્ટ છે ત્યાં આપણે અહીંયા જે ખાડા જે છે એ પણ આપ જોઈ શકો છો.
આ મિત્ર આપણે બાલાજી ફરસાણવાળા છે, જે ફરસાણની અંદરમાં નંબર 1 છે. ફરસાણ તો સારું છે જ, પણ એના રસ્તા ખરાબ છે. જો આ બાલાજી ફરસાણવાળાના પાસે જ જો આ કેટલી ગંદકી છે એ તમે જોઈ શકો છો. જો આ હું અહીંથી આ પેંડા અહીંથી જ લેવા જાઉં છું, પણ આ એની જે ગંદકી જે છે તમે આ જોઈ શકો છો. જો આ રસ્તાની દશા છે. તમે જો બાલાજી ફરસાણવાળા કી જે શું?
આખા જીનપરાની અંદર 8 જણાના હાડકા ભાંગ્યા.
હા, હા, ઓહો, શું વાત કરો?
8 જણાના હાડકા ભાંગ્યા. હમણાં અડધી કલાક પહેલા જ એક છોકરી પડી, એને અત્યારે સિવિલમાં લઈ ગયા.
અરે રે રે, હા હા
હા, હું અહીંયા બધું સાચું બતાવીશ.
હા, બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત છે.
તો તમે દિયો ટીવીમાં બધામાં દિયો.
હા, ના તમારી યાર. હા, શું નામ આપનું?
બાલાજી ફરસાણ પ્રમોદભાઈ.
પ્રમોદભાઈ. જો આ સાચી વાત કહે છે સાહેબ, જરા ધ્યાનમાં લેજો. અને આ ખરેખર કાંઈ નહીં તો આ રસ્તા થોડા થોડા બુરાવો ને તો એ ખૂબ સારું કામ થઈ જાય એવું છે સાહેબ. આપ જોઈ શકો છો, જો આ રસ્તાની બધાની જે હાલત જે છે, જો આખી આખી આ દશા આ રીતે છે. આ મિત્ર રાહત ભાવે દવાઓ મળશે, પણ રાહત ભાવે રસ્તો રિપેર થશે? આ જો જરાક આ હનુમાનજી પણ બિચારા અત્યારે આ ખાડામાં ઓલો થાય. જો આ બધા જો બ્રેક મારી મારીને બધા હાલે છે બધા. જો આ જોઈ શકો છો આપ, જો આ દશા છે અત્યારે રોડની, આપ જોઈ શકો છો. જો આ બાલાજી હનુમાનજી મંદિર જે છે એની બરાબર સામે જ આ બધે રાજ મોબાઈલ છે. જો આ રસ્તો આપ જોઈ શકો છો કે કેટલો છે. આ મેઇન રોડ છે, રાજમાર્ગ કહી શકાય. જો આપણે દવા જઈને જરાક પૂછીએ કે ભાઈ તમારે આ ભાઈ બીજું કંઈ નહીં થાય તમારાથી. મિત્રો રસ્તા વિશે કહેશો? રસ્તા વિશે કાંઈ?
રસ્તામાં બહુ જ અત્યારે ખાડા છે અને બે ત્રણ ખાડા તો એવા છે કે નાના નાના મોટરસાયકલ વાળા ગમે ત્યારે ત્યાં પડી જાય.
હા
જો વરસાદ આવે તો બહુ જ મુશ્કેલી અનુભવાય છે.
હા,
ને અમે એવું અનુભવીએ છીએ કે નગરપાલિકા ઝડપથી આ સારું કરે એવું અમે એને વિનંતી કરીએ છીએ.
બરાબર છે, બરાબર, સાચી વાત. મિત્રો જીનપરાનો એવડો મોટો આ ખાડો છે કે જેની કોઈ સીમા નથી. તમે જોઈ શકો, તમને એક વ્યવસ્થિત આ બતાવું છું કે આ કેટલો ખાડો છે. જો જો આખે આખો આ ખાડો પડી ગયો છે, પણ તંત્રને કોઈ ધ્યાન આમાં આવતું જ નથી. આપ જોઈ શકો છો આ ખાડો, બધા બ્રેક મારીને બિચારા જાય છે, પણ કોઈને બાજુમાં જે શ્રીરામ દુગ્ધાલય છે, સરસ મજાની બધી વેરાયટીઓ વેચે છે. જો જો આ રોડ ઉપર સતત વાહનો ચાલુ જ છે, પણ તંત્રને કોઈ આમાં ધ્યાન દેવામાં આવતું નથી. હા, એમ જો રાજ મોબાઈલ છે સામે, જો આપ જોઈ શકો છો આખે આખો ખાડો. જો આ બધા માણસો બિચારા માંડ માંડ ચાલી શકે છે એટલો જ અહીંયા આ જગ્યા છે. તમે જોઈ શકો છો આ વાયર દેખાય છે હવે તો શું. જો આ બધા જ. હા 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 હા
કાલે એક છોકરી પડી, એના પગની અંદર છોલાઈ ગયું. અમે બેઠા કરવા ગયા અહીંયાથી અને 15 દી પહેલાં ખાલી માટી નાખી હતી, માટી ધોવાઈ ગઈ.
હા હા હા, બરાબર, સાચી વાત છે.
કાલે એક છોકરી બિચારી 18-19 વર્ષની સ્કૂલે જતી હતી એક્ટિવા લઈને, એ અહીંયા સીધી નીચે પડી છે અને એના પગમાં લોહી નીકળ્યા બિચારીને, અમે ઊભી કરવા ગયા છીએ.
હા હા હા, બોલો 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 બોલો, શું નામ તમારું?
ગિરીશભાઈ મહેતા.
જો ગિરીશભાઈ પણ જો અહીંયા ફ્રૂટનું કરે છે અને જો સેવાનું કામ કરે છે. કોઈ પડી જાય તો બિચારા ઊભા કરે છે, પણ અહીંયા અધિકારીઓને કોઈ પણ જાતની સેવા કરવાની કાંઈ સૂઝતું નથી એમ. જો આ ટ્રાફિક આપ જોઈ શકો છો, આટલો ટ્રાફિક આ રોડ ઉપર રહે છે. રોડ આખે આખો તૂટી ગયો છે, પણ તંત્રને કોઈ પણ જાતની પરવા નથી એમ. જો આખો હું આપને બતાવું, જે ચિતાર બતાવું છું કે આખે આખો રોડ. હા કયો?
આ બધા ખાડા ટેકરા મારા પડે, આ બધા સ્પીડ બ્રેકર મૂકી દે, આવું નથી કરતા.
હા,
પબ્લિક હેરાન થાય એવું નથી કરતા. પબ્લિક કેતા પડે ડોસીમાં કાલ પડી ગયા ઓલો ડો ડો બે મોટરસાયકલ વાળા.
લે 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 લે, ઓહો, લે લે,
એટલે આ પબ્લિક આ તમે સ્પીડ બ્રેકર મૂકવાનો ટાઈમ છે, આવો ખાડા મૂકવાનો ટાઈમ નથી. સિમેન્ટ ઘણો પડ્યો, સિમેન્ટ રેતી નાખી દે કપતી અહીંયા.
હા બરાબર છે, સાચી વાત છે.
પબ્લિકના સિમેન્ટ કપતી છે જ, તમારે કચીલું છે નાખી દે માણા.
હા બરાબર બરાબર છે, બરાબર છે.
ગ્રાન્ટે પડી છે, પૈસા પડ્યા છે.
વાહ,
પબ્લિક હેરાન થાય, પબ્લિકના પૈસા કામ કરતા કામ કાકા આવો હેરાન થાવ.
બહુ સાચી વાત, બહુ ના ના સાચી વાત છે.
એમને સિમેન્ટ છે, રેતી છે, કપતી છે, માણા છે, પૈસા છે, બધું છે, ખાલી ઓર્ડર જ કરવાનો હોય.
હા બરાબર છે, સાચી વાત.
સ્પીડ બ્રેકર એ બધા મૂકી દા, એનો ટાઈમ છે એટલે પૈસા એ ભલે તૂટી નથી ગયા ભાઈ, એમાં હેરાન કેટલા માણસ એમાં આ તૂટી ગયા એટલે હમું કરતા હતી.
હા બરાબર, અને એ બધા તૂટી ગયા છે પાછા એમ. હા સાચી વાત, વાહ વાહ વાહ.
ગામે ગામ આખા ગામમાં અહીંયા 20 વાર પડી ગયા માણસ.
હા ના ના, જો ભાઈ ઠક્કર હર્ષદરાય શિવલાલ જે દુકાનવાળા માલિક છે એ પણ પોતાની વેદના ઠાલવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ખરેખર આ રસ્તાની છે ને રિપેરિંગ, મરામત નવો ન બનાવો તો કાંઈ નહીં, પણ જરાક રિપેરિંગ કરો તો સારું એમ. તમે માટેલથી આવો, આ રસ્તો કેવો લાગે તમને ભાઈ? હે ભાઈ, જો આ બધા આ માટેલથી આવે છે. જો આ ભાઈ અહીંયા જો માગવા આવ્યો છે મારી પાસે. હવે મારે શું આ રસ્તો આપી દો એને જરાક. એ આ રસ્તો તને દીધો જા મફતમાં, હાલ બસ હાલો રસ્તો દઈ દઉં છું. હવે આ જો આ આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જાય છે, વાંકાનેર શહેર પ્રમુખ. હા બોલો હાલો.
આ ખાડાનું કંઈક કરો સાહેબ.
હા
કા બામની સીસી આપો, નગરપાલિકાના અધિકારીને કયો. આ કેળું દુખી જાય છે, આ ફૂટ ફૂટના ખાડા છે.
હા હા હા
આ વાંકાનેર શહેરનો મેન હાર્ડ સમાન રસ્તો છે, વાંકાનેરનું પ્રવેશ દ્વાર છે અને એ આટલી હદે ખરાબ હોય એ આપણા માટે શરમજનક છે.
હા હા બરાબર છે. હા હા
અમે બધાય મ્યુનિસિપાલિટીને અને સરકારને પૂરેપૂરો ટેક્સ ભરી, એક પણ રૂપિયો બાકી નથી રાખતા.
હા હા બરાબર છે, બરાબર છે, બરાબર છે, સાચી વાત છે.
શું છતાંય તમે જો આવી રીતે નિર્ભરતાથી આ તંત્ર શું કરી રહ્યું છે, અધિકારીઓ કોઈ જવાબ નથી દેતા.
હા
હું મ્યુનિસિપલ કોર્પોરેશનને રૂબરૂ ગયો તો
હા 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 બરાબર.
ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ કીધું તો પણ કાંઈ જવાબ નથી, કોઈ પણ કામ થતા નથી.
હા હા
આનું કરવાનું શું?
હા સાચું.
હા, બધાય કહેતા જાય છે, વાહનો વાળા નીકળે છે, બધાય કહેતા જાય ખાડા ખાડા.
જો સાંભળો સાહેબ, સાંભળો.
આમાં સાહેબ નાના છોકરા હોય,
હા
સિમેન્ટ પડ્યું
હા
વડીલ વૃદ્ધ હોય, હા
ખાલી કીંધવાનું છે, સિમેન્ટ છે, રેતી છે, કપચી એ બધું પડ્યું છે.
હા
તો બધું પડ્યું છે.
ખાલી કહેવાનું છે એમને
આ ગ્રાન્ટું પાછી જાય. શરમ કહેવાય, શરમ. તમે કાંઈક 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 તો ઓલું કરો.
એમને પડ્યું ઓર્ડર કહેવાય
સાહેબ,
તમે તમારા માટે નથી વાપરી શકતા, અમારા માટે તો વાપરો.
ખાલી.
હા ના ના વાત સાચી સાચી. શું નામ તમારું?
અલ્પેશભાઈ જોશી.
અલ્પેશભાઈ જોશી પણ જો પોતાની વેદના ઠાલવે છે. એમની પણ અહીંયા શોપ છે અને અહીંયા પોતે પણ અહીંયા રસ્તા ઉપર રોજ દીમાં 4 થી 5 વાર નીકળે છે ભાઈ, 10 વાર નીકળે છે.
અરે 10 વાર નીકળી સાહેબ.
જુઓ આ જો આઈસીઆઈસી બેંક જે છે બાજુમાં, અને અહીંયાના જે રસ્તા તમે જુઓ, તમે જો આખા ખાડા પડી ગયા છે. આ મેઇન રસ્તો છે આપણે, તમે જોઈ શકો છો. શું હા, શું રસ્તા વિશે કયો બે શબ્દ કયો છે, કેવો રસ્તા છે બધા કઈ?
રસ્તા હાઈવેથી જીનપરા સુધીના એટલા ખાડા ખાડા પડી ગયા છે લોકોને, અને ટ્રાફિકની સમસ્યા એટલી છે વરસાદના ખાડાના હિસાબે અને ખુલ્લી ગટરના હિસાબે બધા પાણી પણ રોડ ઉપર આવે છે.
હા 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 બરાબર છે,
અહીંયા જીનપરામાં આઈસીઆઈસીઆઈ બેંકની સામે ખુલ્લી ગટરો છે, હજી ભૂગર્ભનું કામ અહીંયા થયું નથી અને ત્યાં રસ્તામાં લોકોને ટ્રાફિકના હિસાબે પણ એટલો સામનો કરવો પડે છે.
બરાબર છે, હા બરાબર છે, હા હા
એક છેડેથી સામેના બીજા છેડે લોકો જઈ નથી શકતા, સિનિયર સિટીઝન, નાના બાળકો.
સાચે બરાબર છે, હા હા હા
તો પાણી આ ખાડા અને રસ્તા ઉપર જે સરકાર ઝડપથી સોલ્વ કરે નગરપાલિકાને એવી વિનંતી.
હા હા વાહ. શું નામ તમારું?
પરેશભાઈ પંચોલી, જીનપરા.
ભાઈ પરેશભાઈ પંચોલી જીનપરાવાળા પણ કહે છે કે આ રસ્તા ખાડારિયા એ કાંઈ નહીં તો રિપેરિંગ તો થવા જ જોઈએ એમ. અને વાત 100% સાચી છે. ચોમાસાની અંદરમાં જે અત્યારે જે આમાં પાણી ભરાય છે ત્યારે માણસો અહીંથી હાલી નથી શકતા, અને જો તમે રોડનાથી હજારો વાહનો નીકળે છે તેમ છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી એમ.
ટ્રાફિક.
જો આપ જોઈ શકો છો, શ્રદ્ધા મેડિકલની સામે આ જે રસ્તો જે છે, ઝૂલેલાલ ટ્રેડિંગ ને બધા જે ત્યાંનો જે રસ્તો જે છે કેટલો બિસ્માર છે એ જરાક હું આપને બતાવું છું, જરાક જોઈ લો. જો આ રસ્તાની આ દશા છે. આ જીનપરાનો મેઇન ચોક છે, આપ જોઈ રહ્યા છો. આવો આવો ભાઈ, આવો ભાઈ. જો આપ આ મેઇન જીનપરાનો મેઇન ચોક જોવો છો, ચોકની અંદરમાં જે આ ખાડા પડ્યા છે તમે જોઈ શકો છો આપ આ ખાડા. આ જીનપરાનો મેઇન ચોક છે, આપને હું બતાવું છું. જે જો અહીંયા રોજના આજ હજારો માણસો નીકળે છે અને આવા ખાડા બધા છે, અને ચોમાસામાં પાણી જ્યારે આ ભરાય ત્યારે તો તમે આમાં અહીંથી ખબર ન પડે માણસો બિચારા કેટલા પડી જાય છે. તો ત્વરિત કાંઈ ન કરો તો કાંઈ નહીં, તમે એને રસ્તાને રિપેરિંગ તો કરી શકો કે નહીં? જો જીનપરાનો આખે આખો આ રસ્તો બતાવું છું આપને હું. જો આપ આ જોઈ શકો છો જીનપરાનો જે આ રસ્તો જે છે મેઇન, એની અંદરમાં કેટલા બધા ઠેઠ સુધી આ ચિરોડી આખી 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 તમને જોવા મળે છે. જો આ દશા આખી આ જીનપરાના મેઇન રોડની છે, કારણ કે આ મેઇન રોડ કયો કે જે મેઇન જે છે એ રસ્તો છે, પણ કોઈ આ કેર કરતું નથી એમ. જો આપને હું આખો એનું લોકેશન બતાવું છું, આ વિશ્વકર્મા મંદિર છે અહીંયા બાજુમાં, અહીંયા સામે બધે દુકાનો શોપ જે છે. આ મિત્રો આ જોઈ શકો છો તમે, આ મોન્જીનિસ અને હિનેશ પ્રોવિઝન છે અહીંયા બાજુમાં, જે હું આપને બતાવું છું. તમે જોઈ શકો છો આખો આ લોકેશન. જો આ રસ્તા બધા તૂટી ગયા છે, આ મેઇન રસ્તા જ આ ધૂળ ધાણી છો. જો આ પરિસ્થિતિ આખા રસ્તાની છે, તો કમસે કમ કંઈ નહીં તો તમે થોડુંક સિમેન્ટને ઓલું નાખીને એને રિપેરિંગ તો કરાવી શકાય ને. જો આટલું કરવામાં આવે તો પણ થોડુંક એને રાહત થાય એવું છે. તો જીનપરાનો આ મેઇન રસ્તાના જ હું તમને પાર્ટ્સ બધા બતાવી રહ્યો છું. જે રામદેવ મોબાઈલ જે છે એની બરાબર સામે જ આટલો બધો રસ્તો આખો તૂટી ગયો છે, જે તમે જોઈ શકો છો. આટલા ખાડા પડ્યા છે, આ તમે જોઈ શકો છો. જો જે આપને આખા ખાડા હું આપને બતાવી રહ્યો છું કે જે આ મેઇન રસ્તો જે છે એની શું દશા છે એ આપ જોઈ શકો.
જો આપ જોઈ શકો છો, આ મેઇન બજાર હું બાકી બતાવું છું, એક એક પોઈન્ટ આપને બતાવું છું કે જેથી કરીને ખ્યાલ આવે તંત્રને. જો આ મેઇન રોડની બતાવું છું હું અહીંયા તમને, Umiya trading, Maruti steel, Adarsh બીજ સેન્ટર, આ બધાયમાં આ તમે રસ્તો તૂટી ગયો છે અને જો પાણી ભરાણા છે અને હજી વરસાદ પડે ત્યારે આ જે ચોકની અંદરમાં જે પાણી ભરાય છે ત્યારે તો તળાવ જેવી સ્થિતિ થાય છે. આપ જોઈ શકો છો. આપ જો આપને અહીંયા સ્કૂલ જ છે બરાબર સામે, જો શ્રી દિવાળીબેન બેચરલાલ શેઠ બાલ મંદિર અને અંકુર પ્રાથમિક શાળા અહીંયા છે, સ્કૂલ છે, પણ અહીંયા આ રિપેરિંગ થતા જ નથી. રસ્તાઓ જો તમે જોઈ શકો છો, આ ખાડા તમે જોઈ શકો છો કે કેટલી એની દશા ખરાબ છે, આપ જોઈ શકો છો. જુઓ આખો જીનપરાનો જે મેઇન રોડ જે છે એ ખૂબ જ ઓલી છે અને જે અહીં જે આ જે છે આ જે ત્યાં જે ચોમાસામાં પાણી તળાવની જેમ ભરાય છે એટલે પાણીનો નિકાલ નથી, એ પણ હું આપને બતાવવાનું છે. આ જ જગ્યાએથી હું તમને પાણી આખું ભરાયેલું રાત્રિના મેં સીન લીધો છે રાત્રિનો, એ પણ હું આપને બતાવવાનો છું જેથી કરીને આપને ખ્યાલ આવે. જો સાહેબ આ રસ્તો જે છે જે અત્યારે આ હું આ બતાવી રહ્યો છું, આ જગ્યાએથી જ મેં રાત્રે જે અહીંયા પાણી ભરાય છે અને તળાવ આખું બની જાય છે એટલે પાણીનો કોઈ નિકાલ જ નથી એમ. એટલે ચોમાસાની અંદરમાં જ્યારે પાણી ભરાય છે ત્યારે અહીંયા પાણી એટલું બધું ભરાય છે કે જેની કોઈ સીમા નથી હોતી. તો ખરેખર આ પાણી અહીંયા ભરાય નહીં એ માટે તેને નિકાલ કરવા માટેની પણ થોડીક વ્યવસ્થા હોવી જોઈએ, કારણ કે એટલા બધા પાણી ભરાય છે કે જેની કોઈ સીમા નથી હોતી. જો આ જીનપરાનો આ દિલીપ ક્લોથવાળો જે છે બેનર, એ આખો આ રસ્તો આપને બતાવું છું. આ જીનપરા સુધીના મેં તમામ રસ્તા બતાવ્યા છે કે જેથી કરીને આપને ખ્યાલ આવે કે જીનપરાના કેટલા બધા રસ્તાઓ બિસ્માર હાલતમાં છે અને કેવી દશામાં અત્યારે જીનપરાનો રસ્તો છે. આ મિત્રો વાંકાનેરની મેઇન બજાર છે જે જીનપરા જે દિલીપ ક્લોથ સેન્ટર છે એની બાજુમાં જ લીમડા ચોકની અંદરમાં બાજુમાં પોલીસ સ્ટેશન છે. આમાં આટલું પાણી ભરાણા છે, તમે વિચાર કરો તમે, જે આખી રસ્તા બધા તૂટી ગયા છે અને પાણી ભરાણા છે અત્યારે. આ જીનપરા જે મેઇન રોડ જે છે એની અંદરમાં આટલા બધા પાણી ભરાણા છે રોડની અંદરમાં, તમે વિચાર કરો જે વાહનોને ચાલવું એ પણ દુષ્કર થઈ જવું છે અત્યારે.
જીનપરાના જે રસ્તા બધા તૂટી ગયા છે, કોઈ જરાક ઓલું કરીને ખરેખર વ્યવસ્થિત અને ઓલું પાણીનો નિકાલ કરવો જોઈએ. અને પોલીસ ચોકી પાસે પણ નાલું તૂટી ગયું છે, જેથી ત્યાં પણ જે જવા માટેના માણસો અત્યારે પોલીસના અધિકારીઓએ પણ રજૂઆત કરી છે, તેમ છતાં પણ નગરપાલિકાએ ધ્યાન આપ્યું નથી. અને અહીંયા ખાડો આખો વચ્ચેનો જે મેઇન ખાડો છે એ અત્યારે અહીંયા તૂટી ગયેલો છે પોલીસ ચોકીમાં. તો ત્વરિત નગરપાલિકા જાગે અને એ ખાડાને પણ બુરવો જોઈએ. તમે આપ જોઈ શકો છો, જો આ પાણી કેટલું ભરાણું છે જીનપરાના મેઇન આ જે ચોક દિલીપ ક્લોથ સ્ટોરની બાજુમાં. જો આપને આખે આખું લોકેશન હું આપને બતાવું છું. જો આ દિલીપ ક્લોથ સ્ટોર જે છે એની બાજુમાં જ આખે આખું આ પાણી ભરાણા છે, તમે જુઓ.